નમસ્કાર મિત્રો, આજથી ગુજરાત રાજ્યની અંદર માવઠાની સંભાવના જાણી લો કે આજે થઈ છે મિત્રો 4 ડિસેમ્બર અને ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર આજે વાતાવરણી પલટાના કારણે અમુક વિસ્તારોની અંદર તો મિત્રો માવઠું થવાની પણ સંભાવના રહેશે. 8 ડિસેમ્બર સુધી ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર આ પલટો આવ્યો છે તો જોવા મળી શકે છે ને જેમાં અમુક વિસ્તારોની અંદર વરસાદની પણ સંભાવના રહેશે. તો બીજી તરફ તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે અરબી સમુદ્રમાં આવેલા વેલ માર્ક લો પ્રેશરના વાદળોનું ઝુંડ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ આવી પહોંચ્યું છે. રાત્રિથી જ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના અમુક ભાગોમાં પવન ફૂંકાવાની શરૂઆત થઈ ગઈ છે. અને મિત્રો, આપને જણાવી દઈએ તો ફેંગલ વાવાઝોડું તમિલનાડુ કર્ણાટકના ભાગોને ક્રોસ કરી અત્યારે અરબી સમુદ્રની અંદર જોઈ શકો છો કે આવી ગયું. દક્ષિણી ભારતની અંદર મિત્રો છેલ્લા 2 દિવસથી આ વાવાઝોડાના કારણે જળબંબાકાર 19 લોકોના મોત થયાના અત્યારે સમાચાર, કારણ કે વાવાઝોડું વરસાદના કારણે ભૂસ્ખલનની ઘટનાઓ બની છે. દક્ષિણી ભારત અને શ્રીલંકાની અંદર ટોટલ 19 લોકો અત્યારે ભોગ બન્યા છે અને હવે પછી આ વેલ માર્ક લો પ્રેશરના ફોર્મની અંદર મિત્રો આ સિસ્ટમ નબળી પડી ચૂકી છે, પરંતુ આ સિસ્ટમ હવે પછી ગુજરાત અને મહારાષ્ટ્રના ભાગોની અંદર આપી શકે છે વરસાદ. આ વાતાવરણી પલટો ગુજરાતની અંદર ભારે આવવાની સંભાવના માત્ર 1-2 દિવસ નહીં પરંતુ 8થી 9 તારીખ સુધી વાતાવરણી પલટો આવવાનો છે. અને મિત્રો, આપણે આજના વિડીયોમાં એ જ જાણીશું અત્યારે આવી રહેલી હવામાન વિભાગની આગાહી. આ સાથે જ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તરફથી પણ ગુજરાત રાજ્યની અંદર મિત્રો આવનારા દિવસોમાં વાતાવરણી પલટાની સાથે જ હજુ આવનારા દિવસોમાં ડિસેમ્બર મહિનામાં મિત્રો કેવી ઠંડી પડશે જેની પણ અપડેટ આપણે મેળવીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો ભારતીય મોસમ વિભાગ તરફથી દક્ષિણી ભારતના ભાગોમાં હજુ પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ અને યલો એલર્ટના સિગ્નલો અને ગુજરાત રાજ્યની અંદર પણ અત્યારે ઠંડીની અંદર ઘટાડો અને વાદળિયું વાતાવરણ શરૂ થઈ ચૂક્યું છે. તો જાણીશું કે આજે મિત્રો આજ સાંજ રાત્રિ તો હજુ 5, 6 અને 7 તારીખ દરમિયાન રાજ્યના કયા વિસ્તારોની અંદર જોવા મળી શકે છે વરસાદ. સેટેલાઇટ પિક્ચરની અંદર તમે નજર કરો તો જોઈ શકો મહારાષ્ટ્ર મુંબઈથી લઈ દક્ષિણી ગુજરાતના ભાગો હોય કે ત્યાં અત્યારે આ સિસ્ટમના જો કે મિત્રો વાદળો માત્ર આવ્યા છે. અપર લેવલ ઉપર આ વાદળિયું વાતાવરણ બની રહ્યું છે. કાંઠાના ભાગોમાં પવન પણ હળવો હળવો ફૂંકાઈ રહ્યો છે ને જોઈ શકો છો કે અત્યારે બેંગ્લોરથી દૂર આ સિસ્ટમનું કેન્દ્ર અરબી સમુદ્રની અંદર જોવા મળી રહ્યું છે, પરંતુ જેનો ઉત્તરીય પશ્ચિમનો છેડો સક્રિય હોવાના કારણે અત્યારે પૂંછડિયા વાદળોનું જોર ગુજરાત ઉપર આવી પહોંચ્યું છે.
આપને જણાવી દઈએ તો અત્યારે ગુજરાત રાજ્યની અંદર મિત્રો આવી રહેલો વાતાવરણીય પલટો અરબી સમુદ્રના વેલમાર્ક લો પ્રેશરના કારણે, જો કે આ એક ફેંગલ નામના વાવાઝોડાના રૂપમાં હતી આ સિસ્ટમ. દક્ષિણી ભારતના તમિલનાડુ, પુડુચેરીથી કેરળ, કર્ણાટકના ભાગોમાં ભારે વરસાદ અને હજુ પણ દક્ષિણી ભારતના ભાગોને ભારે પ્રભાવિત કરી શકે છે અને અરબી સમુદ્રની અંદર આવી રહેલી આ અસ્થિરતા ગુજરાતના વાતાવરણમાં પણ આપી શકે છે મોટા પલટાની સાથે અમુક ભાગોમાં તો હળવા વરસાદની પણ સંભાવના ઊભી થઈ છે. આપને જણાવી દઈએ 8થી 9 તારીખ સુધીની અંદર આ વાદળિયું વાતાવરણ ગુજરાતના અમુક વિસ્તારો હશે કે ત્યાં વરસાદ પણ આપી શકે છે. જાણીએ પહેલાં તો અત્યારે ભારતીય મોસમ વિભાગ તરફથી મિત્રો ગુજરાતના આ સાથે જ દક્ષિણી ભારતના ભાગોની અંદર વરસાદની સંભાવનાને લઈ જે આગાહી આપવામાં આવી છે. તો બીજી તરફ આપને એ પણ જણાવી દઈએ તો મિત્રો નવેમ્બર મહિનાની અંદર અડધો નવેમ્બર મહિનો ગરમ ગયો હતો ને અડધાની અંદર ઠંડી પડી, તો ડિસેમ્બર મહિનાની અંદર હજુ પણ મિત્રો શીત લહેરો ઓછી જણાય. તમે અત્યારના આજના હવામાન વિભાગના જોઈ શકો છો આગાહીના મેપની અંદર, જેમાં દક્ષિણી ભારતના ભાગોની અંદર મિત્રો આજે ભારતીય મોસમ વિભાગ તરફથી અરબી સમુદ્રની અંદર સક્રિય સિસ્ટમના કારણે મિત્રો કાંઠાથી લઈને છેક બંગાળની ખાડીના તમિલનાડુ, ઝારખંડ, કર્ણાટક, કેરળના ભાગો હશે કે ત્યાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જેમાં કેરળની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું, તમિલનાડુ, કેરળથી ભારે યલો એલર્ટના સિગ્નલો લાગી ચૂક્યા છે અને મિત્રો અરબી સમુદ્રની અંદર આ સક્રિય સિસ્ટમ મહારાષ્ટ્ર અને ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગો સુધી પણ આપી શકે છે ભારે પવનની સાથે વરસાદ. અને મિત્રો આપને જણાવી દઈએ તો ગુજરાતના એ વિસ્તારો કે ત્યાં ઠંડીનો અહેસાસ સારો એવો જામ્યો હતો, એવામાં આ અરબી સમુદ્રની અસ્થિરતાના કારણે એ ભાગોની અંદર પણ ઠંડીની અંદર આવી શકે છે ઘટાડો. માછીમારોને પણ અત્યારે ભારતીય મોસમ વિભાગ તરફથી મિત્રો દરિયો ન ખેડવાની સૂચના તમે અત્યારે જોઈ શકો છો. આઈએમડી તરફથી રજૂ કરવામાં આવેલા મેપોની અંદર મિત્રો કેરળ અને કર્ણાટકના કાંઠાના જે અરબી સમુદ્રના ભાગો છે કે ત્યાં માછીમારો માટે દરિયો ન ખેડવાનું એલર્ટ આપવામાં આવેલું છે, કારણ કે એ ભાગોમાં અત્યારે 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો ફૂંકાઈ રહ્યા છે. 5 તારીખ, 6 તારીખથી લઈને મિત્રો 8 ડિસેમ્બર સુધી જોઈ શકો છો આ સિસ્ટમ ધીમે ધીમે મિત્રો પશ્ચિમી ઓમાન દેશ તરફ આગળ વધવાની છે ને જેના કારણે જે ભાગોની અંદર મિત્રો ભૂરો કલર બતાવવામાં આવી રહ્યો છે તે ભાગોમાં અમુક વિસ્તારોમાં તો 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પણ પવનોની આગાહી કરવામાં આવી. અને તમે મિત્રો જોઈ શકો છો કે અત્યારે ખાસ કરીને અરબી સમુદ્રની અંદર સક્રિય બનેલી આ અસ્થિરતા હવે પછી ગુજરાતના વાતાવરણમાં, જેમાં ગુજરાતના દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના સહિત મધ્ય અને પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોમાં આજે અમુક વિસ્તારોની અંદર તો મિત્રો માવઠું પણ થઈ શકે છે.
ખાસ કરીને મહારાષ્ટ્રના મુંબઈના ભાગોમાં તો હળવાથી મધ્યમ, નાસિક લાગુના વિસ્તારો હોય કે ત્યાં વરસાદની સંભાવના ભર શિયાળે ઊભી થઈ છે. અને મિત્રો, અત્યારે આ અરબી સમુદ્રમાં સક્રિય બનેલી વરસાદી સિસ્ટમનું ઝુંડ જોઈ શકો છો, ધીમે ધીમે ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધવાનું છે. ખાસ કરીને અરબી સમુદ્રની અંદર ઊભી થયેલી આ અસ્થિરતા મજબૂત પણ બને અને સેટેલાઇટની અંદર તમે જોઈ શકો છો મિત્રો કે ખાસ અરબી સમુદ્રના વાદળો અત્યારે પૂંછડિયા વાદળોનું વહન ગુજરાત ઉપર આવતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ પશ્ચિમની દિશા તરફ આ સિસ્ટમ આગળ વધશે તેમ ગુજરાત રાજ્ય ઉપરથી પૂંછડિયા વાદળોનું જોર ધીમે કચ્છના વિસ્તારોની અંદર પણ પલટો, ઉત્તર ગુજરાત, પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગો. અને મિત્રો, આપને જણાવી દઈએ તો અંબાલાલ પટેલ તરફથી પણ આ વરસાદની આગાહી કરવામાં આવી છે અને અંબાલાલ પટેલે 4થી લઈને મિત્રો 8 ડિસેમ્બર વચ્ચે દક્ષિણ મહારાષ્ટ્રમાં વરસાદની સંભાવના તો દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પલટા આવવાની સંભાવના વ્યક્ત કરી છે. આ સાથે એમણે ઠંડીની પણ આગાહી કરી છે અને મિત્રો, શીતલહેરની સંભાવનાને લઈ આગાહી કરતા અંબાલાલ પટેલે કહ્યું છે કે મિત્રો, આવનારા દિવસોની અંદર ડિસેમ્બર મહિનાની અંદર આ વર્ષે શીતલહેર ઓછી જણાઈ શકે છે. પરંતુ ભર શિયાળે અંબાલાલ પટેલે મિત્રો આવનારી 8 તારીખ સુધી દક્ષિણ ગુજરાત સુધીના ભાગોની અંદર કમોસમી વરસાદ, જેમાં ખાસ દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો આ માવઠું ગુજરાતના સુરત, નવસારી, વલસાડના ભાગો, આ સાથે જ પ્રથમ સપ્તાહની અંદર લો પ્રેશરના કારણે મુંબઈ અને દક્ષિણી ગુજરાતના ભાગોની સુધી વરસાદની સંભાવના મિત્રો અંબાલાલ પટેલ તરફથી વ્યક્ત કરવામાં આવી. અને વધુમાં એમણે જણાવ્યું મિત્રો કે વાવાઝોડાના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોમાં લઘુત્તમ તાપમાન સામાન્ય વધવા છતાં પણ ઠંડીની અસર જણાશે. 14થી લઈ 18 ડિસેમ્બર અંદર બંગાળની ખાડીમાં ફરી લો પ્રેશર બનવાની સંભાવનાની સાથે જ આગાહી આપતા જણાવ્યું કે ભારતના દક્ષિણીય અને પૂર્વ તટ ઉપરના વિસ્તારો હશે કે જેમાં 14થી 18 તારીખની વચ્ચે ફરી વાતાવરણીય પલટો આવશે. અને મિત્રો, ગુજરાત રાજ્યની અંદર પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સંભાવના અંબાલાલ પટેલ તરફથી આગળના દિવસોમાં કરવામાં આવી છે. આ સાથે જ મિત્રો પરેશ ગોસ્વામી તરફથી પણ ગુજરાત રાજ્યની અંદર આ માવઠાની આગાહી આપતા એમણે પોતાની યુટ્યુબ ચેનલમાં જણાવ્યું કે મિત્રો 9 ડિસેમ્બર દરમિયાન માવઠું ગુજરાતના અમુક વિસ્તારોમાં થઈ શકે. અને અત્યારે જે ખાસ કરીને વધુ સંભાવના માવઠાની બની રહી છે તેનું કારણ અત્યારે બંગાળની ખાડીમાં ફેંગલ વાવાઝોડું કે જે દક્ષિણી ભારતના ભાગોને વધારે પ્રભાવિત કરી રહ્યું છે અને આ અસ્થિરતા 9 ડિસેમ્બર સુધી તેમણે જણાવ્યું કે બની રહેશે ને જેમાં 60થી લઈને 65% ગુજરાતના વિસ્તારો હશે કે જેમાં વાતાવરણમાં પલટો આવશે. પરંતુ માવઠાને લઈને પરેશ ગોસ્વામીએ જણાવ્યું મિત્રો કે આ માવઠાનો માહોલ બનશે ખરો, પરંતુ માવઠું રાજ્યના સીમિત વિસ્તારોની અંદર જ નોંધાશે.
પરેશ ગોસ્વામીનું કહેવું છે કે ગુજરાતના મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુના જે વિસ્તારો છે તે જ વિસ્તારોની અંદર માવઠું થઈ શકે છે, જેમાં છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, રાજપીપળા જેવા વિસ્તારોમાં હળવાથી સામાન્ય અને છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટા પડે તેવી શક્યતા પરેશ ગોસ્વામી તરફથી વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આમ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી બંને તરફથી આવનારા દિવસોમાં ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં માવઠારૂપી વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે મિત્રો, હવે પછી આપણે જાણીશું તો આજે સેટેલાઇટના માધ્યમથી જાણીએ તો ગુજરાતના કયા ભાગોમાં વરસાદની સંભાવના રહેશે. તો તમે જોઈ શકો છો ખાસ દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર મિત્રો સાંજના સમયગાળા દરમિયાન વાદળિયું વાતાવરણ, ઠંડીની અંદર ઘટાડાની સાથે જ અમુક વિસ્તારોમાં પવનની સાથેનો માહોલ જોવા મળી શકે. જેમાં જોઈ શકો છો વલસાડ, ડાંગ, સુરત, તાપી, વલસાડ, નર્મદાથી લઈ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ લાગુના બોર્ડરના જે વિસ્તારો છે, સૌરાષ્ટ્રની અંદર પણ અરબી સમુદ્ર લાગુના જે અંદરના વિસ્તારો છે, જેમાં ભાવનગરથી અમરેલીના દરિયાના કાંઠાના વિસ્તારોમાં વાદળિયું વાતાવરણ બને, પરંતુ વધુ સંભાવના જોઈ શકો છો નાસિકથી લઈ તાપી, નર્મદા, ઉમરપાડા, આહવા, ડાંગના વિસ્તારો, વલસાડના વિસ્તારો છે કે એ વિસ્તારોની અંદર મિત્રો અમુક વિસ્તારોમાં હળવું માવઠું થાય તેવી સંભાવના જામી છે. ધીમે ધીમે જોઈ શકો છો આ વાદળોનું વહન સૌરાષ્ટ્રના પણ છૂટાછવાયા વિસ્તારોમાં વાદળિયું વાતાવરણ બનાવશે અને કચ્છ સુધીના ભાગોમાં આ વાદળા પૂંછડિયા સ્વરૂપે આવી શકે છે. આમ ગુજરાતના ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વાતાવરણ પલટો આવશે, પરંતુ મિત્રો માવઠાની વધુ સંભાવના મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના કાંઠાના જે ગુજરાતના વિસ્તારો છે, જેમાં દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, વલસાડના ભાગોની અંદર રહેશે. બાકી હવે મિત્રો ઠંડીની પણ આપણે આગાહી મેળવીએ તો મિત્રો દેશમાં નવેમ્બર મહિનાની અંદર જે પ્રમાણેનો માહોલ જોવા મળ્યો તેમ ડિસેમ્બરની અંદર પણ ડિસેમ્બર મહિનો પણ ગરમ રહેશે. કડકડતી ઠંડીના દિવસો આ વર્ષે ડિસેમ્બર મહિનાની અંદર પણ ઓછા રહેશે તેવી અત્યારે સંભાવના છે. ને આપને જણાવી દઈએ તો મિત્રો જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર આવનારા દિવસોમાં 15 તારીખ આજુબાજુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર આવે તેવી સંભાવના છે, પરંતુ અત્યારે હવામાન વિભાગ જણાવી રહ્યું છે કે મિત્રો 22થી લઈ અને આવનારી 27 ડિસેમ્બરની વચ્ચે ગુજરાત રાજ્યની અંદર એક શીતલહેર આવે. ડિસેમ્બર મહિનાના છેલ્લા સપ્તાહમાં ગુજરાતમાં શિયાળાની મજબૂત એવી અસર વર્તાશે, ઠંડીનું પ્રમાણ વધશે. બાકી પ્રથમ 2 સપ્તાહની અંદર તો ગુજરાતની અંદર માવઠાનો માહોલ અને અમુક વિસ્તારોની અંદર જ ઠંડીનો માહોલ, જે ગુજરાતના રાજસ્થાન લાગુના વિસ્તારો હશે અને કચ્છના જે વિસ્તારો છે તે જ વિસ્તારોની અંદર લઘુત્તમ તાપમાન ઘટી શકે. બાકી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર આ દિવસો દરમિયાન મિત્રો વધુ કોઈ તાપમાનમાં ઘટાડો નોંધાય, ઠંડીનું પ્રમાણ એવું વધુ નહીં નોંધાય, પરંતુ સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો આ વર્ષે ડિસેમ્બર મહિનાના અંતિમ અને 2025ના શરૂઆતના દિવસોમાં શિયાળો બરાબરનો જામે તેવું.